સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને 10 વાગી ગયા છે, તો ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવવા જાઉં છું અને બ્લોગમાં બન્યા રહેજો. તો ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે અને 10 વાગી ગયા છે, તો રસોડામાં આવી ગયા છે. તો 3 વાગી ગયા છે અને ચા બનાવવાની છે, તો ચા બનાવી નાખું અને કારખાને દઈ આવું. તો ચા બને છે, તો ચા બને છે.
તારું મોઢું તો જો, તારું સાપલો આમ તો દેખ, આમ તો.
તો આ વૈભવ હેલો નાખે છે. વૈભવ, કોને હેલો નાખાશો? કોણ હિસકે છે? આ વૈભવ હેલો નાખે છે. તો ઢીંગો હિસકે છે ઘોડિયામાં. તો શું કરાશો વૈભવ? હા લાગા. તો હિસકો નાખે છે વૈભવ. તો વૈભવ આ લાગાય છે. ઢીંગો હૂતો છે. કોણ હુઈ ગયું વૈભવ? કોણ હું તું? હા, તો વૈભવ હુર આવે છે ઢીંગાને. તો ગોદડું ઓઢાડે છે. તો આ વૈભવ જો ઢીંગાને હુર આવે છે. તો મેગી બનાવું છું, ધ્રુવી હાટું મેગી બનાવું છું. તો મેગી બનાવી નાખું ધ્રુવી હાટું. ધ્રુવી ભણવા જ ગયેલી છે, 5 વાગે આવશે. તો આ મેગી બનાવીને મૂકી રાખું. સરસ મજાની મેગી બનાવી નાખી છે અને તો મસ્તની મેગી બનાવી રસાવાળી. તો મેગી બની ગઈ છે, મસ્ત મેગી છે. તો બની ગઈ મેગી. તો હાલ તો વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. મેગી તો બનાવી નાખી. તો વૈભવને રમાડું છું અને વૈભવ રમે છે અને કાલે જવાનું છે માંડવી. તો વૈભવને રમાડું છું અને વૈભવ રમે છે.